Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે કાઠિયાવાડનું ફેમસ એવું મેથી અને ઢોકળીનું શાક બનાવીશું. તો તેના માટે પહેલાં આપણે એક મસાલો રેડી કરવાનો છે. તો તેના માટે એક બોલમાં આપણે બધા ડ્રાય મસાલાને એડ કરી દઈએ. તો અહીં મેં એક મોટી ચમચી જેટલી લસણની પેસ્ટ લીધી છે, જેને લસણની ચટણી પણ કહી શકો. આ ચટણીમાં મેં નમક સ્વાદાનુસાર, સાથે જ જીરું, લસણની કળીઓ અને મરચાં પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી અને વાટીને બનાવીને રેડી કરી છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક ઉમેરવાનું છે. તો અડધી ચમચી જેટલું નમક અને એક ચમચી જેટલો કલર માટે આપણે તેમાં કાશ્મીરી મરચાં પાવડર ઉમેરીશું. સાથે જ એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો હળદર પાવડર પણ ઉમેરી દઈશું. તો અહીં આ રીતે આપણે બધા મસાલા ઉમેરી દીધા બાદ આપણે તેમાં એક ચમચી જેટલો ગોળ પણ ઉમેરીશું, જેનાથી શાકનો ટેસ્ટ છે તે બેલેન્સ રહેશે. હવે સાથે આપણે તેમાં અડધા વાટકા જેટલી થોડી ઘાટી અને થોડી ખટાશવાળી છાશ ઉમેરવાની છે. તમે છાશની જગ્યા પર દહીં પણ ઉમેરી શકો છો અને જો દહીં કે છાશ ના હોય અથવા ના ઉમેરવું હોય તો આ મસાલામાં અડધા વાટકા જેટલું પાણી ઉમેરી અને અડધા લીંબુનો રસ ઉમેરી દો એટલે ખટાશ આવી જશે. પણ કાઠિયાવાડી શાકમાં, ખાસ કરીને આ ઢોકળીના શાકમાં જો દહીં કે છાશનો ઉપયોગ કરો તો વધારે પડતું ટેસ્ટી અને ક્રીમી બને છે શાક. અને જનરલી કાઠિયાવાડના આવા બધા શિયાળા સ્પેશિયલ શાકમાં દહીંનો ઉપયોગ તો થતો જ હોય છે. તો પોસિબલ હોય તો ચોક્કસથી અહીં પાણીની જગ્યા પર દહીં અથવા છાશ ઉમેરી અને આ શાકને રેડી કરવું. તો અહીં જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે અને બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે શાકના વઘાર માટે આપણે એક કઢાઈ લઈ લેવાની છે અને તેમાં ચાર મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. જનરલી કાઠિયાવાડી જે શાક હોય છે તેમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, તો બને તો વધારે તેલ ઉમેરવું અથવા તમારે સ્વાદ અનુસાર ઉમેરવું. ત્યારબાદ તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું આખું જીરુંનો વઘાર કરી સાથે વન ફોર્થ ટીસ્પૂન જેટલો હિંગનો પણ વઘાર કરી લઈશું. હવે આપણે રાઈ અને જીરું બંનેને એકદમ સારી રીતે કકડવા દેવાના છે. આ બંને વસ્તુ એકદમ સારી રીતે કકડી જાય ત્યારબાદ આપણે તેમાં બે તીખા લીલા મરચાં ઝીણા ચોપ કરેલા છે તેને ઉમેરી દઈશું. તમે તેની પેસ્ટ પણ ઉમેરી શકો છો, પણ મેં અત્યારે સમારીને લીધા છે. સાથે જ અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ છે તેને પણ ઉમેરી દઈએ. હવે આપણે આ બંને વસ્તુને ગેસની લો ફ્લેમ પર થોડી સેકન્ડ્સ માટે સોતે કરી લઈશું, જેથી કરી બંને વસ્તુ તેલમાં એકદમ સારી રીતે સેટ થઈ જાય. તો અહીં એકાદ મિનિટ જેવું થયું છે. હવે આપણે જે મસાલા પેસ્ટ રેડી કરી છે તે તેલમાં ઉમેરી અને બરાબર હલાવીને મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ આ મસાલામાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે તેને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક થવા દેવાનું છે. તો આ રીતે મસાલા પેસ્ટ ઉમેરવાથી બધા મસાલાનો એક સરખા કલરની સાથે એક સરખો સ્વાદ પણ જળવાઈ રહે છે અને સાથે સાથે બળે નહીં એટલા માટે ગેસની લો ફ્લેમ પર સ્ટાર્ટિંગમાં તેને થોડું કૂક કરી લેવું.
તો જોઈ શકો છો મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાની પ્યોરીને એડ કરી દેવાની છે. આ પ્યોરીમાં કોઈ પણ પાણી ઉમેર્યા વગર મેં ટામેટાને પીસી લીધા હતા. તો અહીં ત્રણ મીડિયમ સાઇઝના લાલ દેખાતા ટામેટાની પ્યોરી ઉમેરી લીધી છે. હવે આ પ્યોરીને હલાવીને મિક્સ કરી લઈએ. ત્યારબાદ પ્યોરીમાંથી પણ સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને કૂક કરી લેવાની છે, જેથી કરી મોઇશ્ચર છે તે વધારે પડતું ના રહે અને એકદમ સારી રીતે મસાલાની સાથે આ પ્યોરી મિક્સ થઈ જાય. તો જોઈ શકો છો તેલ છે તે છૂટું પડી ગયું છે અને અત્યારે ગેસની ફ્લેમ લો છે. હવે આપણે તેમાં મેથી ચોપ કરેલી છે તેને ઉમેરવાની છે. તો મેં અહીં બે વાટકા જેટલી મેથી લીધી છે અને બંચના પ્રમાણથી કહું તો એક મોટા બંચ જેટલી મેથીને મેં ઝીણી ઝીણી સમારી અને એકદમ સારી રીતે વોશ કરીને કોરી કરી લીધી છે. તો બે કપ જેટલી મેથી છે તેને ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે અત્યારે મેથીમાં કોઈ પ્રોસેસ નથી કરી, બ્લાન્ચિંગની પ્રોસેસ પણ નથી કરી, તો આપણે મેથીને કૂક થવા દેવાની છે. તેના માટે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ જેવું આ રીતે હલાવી અને મેથીને એકદમ સારી રીતે સેટ કરી લેવાની છે મસાલાની સાથે. તો અહીં મેથી મિક્સ કરી લીધા બાદ ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ બાદ તમે જોઈ શકો છો મેથીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આ શાકમાં ગ્રેવી કરવા માટે આપણે તેમાં એક બોલ જેટલું એટલે કે એક વાટકા જેટલું પાણી ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અથવા તો તમારે કેટલી ઢીલી ગ્રેવી જોઈએ છે એ પ્રમાણે તમારે પાણીની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી લેવાની. હવે આપણે તેને ઢાંકી અને ચારથી પાંચ મિનિટ માટે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. જો એવું લાગે કે આ પેસ્ટ આપણી તળિયે ચોંટશે તો વચ્ચે વચ્ચે થોડું હલાવી પણ લેવું. તો મેથી કૂક થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળી બનાવી લઈએ. તો તેના માટે એક પેનમાં અથવા કઢાઈમાં એક વાટકા જેટલું આપણે પાણી ઉમેરી લઈએ. મેં અહીં મેઝરમેન્ટ કપનો ઉપયોગ કર્યો છે. એક વાટકા જેટલું પાણી ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક એટલે કે અડધી ચમચી જેટલું નમક અને અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈએ. સાથે જ આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો મરચાં પાવડર પણ ઉમેરીશું. અને હવે જે વાટકાના માપથી પાણી લીધું છે એ જ વાટકાના માપથી આપણે ચણાનો લોટ લેવાનો છે. તો અહીં એક વાટકા પાણીની સામે આપણે એક વાટકા જેટલો ચણાનો લોટ લેવાનો છે. ઢોકળી બનાવવા માટે છે ને એકદમ સહેલું માપ. હવે આપણે લમ્સ ફ્રી બેટર બનાવવાનું છે. તો તેના માટે સ્પેચ્યુલા અથવા તો ચમચાની મદદથી આ રીતે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને જરા પણ લમ્સ ના રહે એ વાતનું ખાસ ધ્યાન રહે. તો અહીં ઢોકળી બનાવવા માટે આપણે કોઈપણ જાતના મીઠા સોડાનો ઉપયોગ નથી કરતા. સ્ટીલ ઢોકળી એકદમ સરસ સોફ્ટ બનશે, જે હું તમને ઢોકળી બની જાય ત્યારબાદ લાસ્ટમાં બતાવીશ. તો જોઈ શકો છો લમ્સ ફ્રી એવું બેટર છે તે બનીને રેડી થઈ ગયું છે અને એકદમ સહેલા માપની સાથે આપણે અહીં ઢોકળી બનાવવાના છે, જેથી કરી આપણી ઢોકળી એકદમ પરફેક્ટ બને. બેટર રેડી થઈ જાય એટલે ગેસની લો ફ્લેમ પર આપણે આ બેટરને સતત હલાવતા જઈ અને આ ચણાનો લોટ એકદમ ઘટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. એક વાતનું ખાસ ધ્યાન રહે કે આ પ્રોસેસને આપણે ગેસની લો ફ્લેમ પર જ કરવાનું છે અને સાથે આ રીતે સતત હલાવતા જવાનું છે, જેથી કરી આ બેટર છે તે તળિયે ચોટે નહીં અને ગાંઠા પણ ના બને.
જેમ જેમ સમય જશે તેમ તેમ બેટર છે તે ઘટ થતું જશે અને થોડા એવા લમ્સ પણ દેખાશે, પણ આપણે લાસ્ટમાં એકદમ સારી રીતે મિક્સ કરી અને બેટરને પરફેક્ટ બનાવી લેવાનું છે. તો અહીં જોઈ શકો છો, જેમ જેમ આપણો ચણાનો લોટ કૂક થશે તેમ તેમ બેટર છે તે આ રીતે થીક થતું જશે અને સાથે થોડા લમ્સ પણ પડવા લાગશે. હવે આપણે હજુ ગેસની લો ફ્લેમ પર થીક કરવાનું છે બેટરને. તો જોઈ શકો છો, આ રીતની આપણે કન્સિસ્ટન્સી કરવાની છે, એ પણ ગેસની લો ફ્લેમ પર. એકદમ લીસું, લમ્સ ફ્રી અને કઢાઈને પણ છોડી દે છે આ બેટર, એટલે સમજી જવાનું કે આપણું પરફેક્ટ બેટર રેડી થઈ ગયું છે ઢોકળી માટેનું. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ ગરમા ગરમ બેટરને આપણે પીસીસ કરવા માટે એક પ્લેટમાં લઈ લઈએ. તો તેના માટે મેં અહીં નાની સાઇઝની થોડી ઊંડી એવી પ્લેટ લીધી છે, જેને ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. તેમાં આપણે આ બધું જ બેટર કાઢી લેવાનું છે. નાની પ્લેટ લેવાના કારણે એકદમ સરસ પનીર જેવા આપણા ટુકડા છે તે ઢોકળીના થશે, એટલા માટે બને તો નાની અને થોડી ઊંડી એવી પ્લેટ લેવી. અને આ ગરમા ગરમ બેટરને આપણે ફટાફટ ચમચાની મદદથી અથવા તો ચમચીની મદદથી આપણે સ્પ્રેડ કરી અને સપાટીને ઉપરથી લીસી કરી દેવાની છે. તમે વાટકો પણ લઈ શકો છો, તેના તળિયે તેલ લગાવી અને એકદમ સારી રીતે તમે ઢોકળીને સેટ પણ કરી શકો છો, અથવા તો હાથેથી પણ આ પ્રોસેસ કરી શકો છો, પણ સેફર સાઈડ માટે તેલ લગાવી લેવું. તો આ જ રીતે મેં સ્ટીમ કરીને ઢોકળીનું રજવાડી શાકની રેસિપી પણ પોસ્ટ કરી છે અને સાથે બીજું એક અલગ રીતે પણ ઢોકળીનું શાકની રેસિપી પોસ્ટ કરી છે. તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આ બંને રેસિપી મળી રહેશે. ઢોકળીને આપણે થોડી વાર સેટ થવા દીધી પ્લેટમાં, ત્યારબાદ આ રીતે તેના પીસીસ કરી લીધા છે. અને તમે અહીં જોઈ શકો છો, આપણે કોઈપણ સોડા નથી ઉમેર્યો, સ્ટીલ એકદમ સોફ્ટ એવી ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે અહીં શાકને જોઈએ તો પાંચ મિનિટ જેવો સમય થયો છે, બબલ્સ આવવા લાગ્યા છે અને સાથે તેલ છૂટું પડી ગયું છે. આપણી મેથી એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે અને થોડો ગ્રેવીનો ભાગ પણ છે. જો આ સમયે તમારું જે પાણીનો ભાગ છે તે વધારે પડતો બળી ગયો હોય તો તમે અડધા વાટકા જેટલું પાણી ફરી ઉમેરી શકો છો, અથવા તો આ રીતે કન્સિસ્ટન્સી હોય તો ના ઉમેરો તો પણ ચાલે. અહીં આપણે ગ્રેવીનો થોડો વધારે ભાગ એટલા માટે રાખવાનો છે કેમ કે આપણે ઢોકળી ઉમેરીશું તો ઢોકળી છે તે જલ્દીથી મોઇશ્ચર છે તે એબ્ઝોર્વ કરી લે છે અને શાકને ડ્રાય કરી દે છે, એટલા માટે બને તો આ રીતની કન્સિસ્ટન્સી રાખવી. હવે આપણે તેમાં ઢોકળીના જે પીસ કરેલા છે તે બધા જ ઉમેરી દઈશું અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે ઢોકળીને મસાલાની સાથે સેટ થવા દેવા માટે બેથી ત્રણ મિનિટ જેવું કૂક કરી લઈશું, જેથી કરી ઢોકળીમાં બધા જ મસાલાનો ટેસ્ટ છે તે બેસી જાય. તો તેના માટે ઢોકળીને મિક્સ કરી લીધા બાદ ઢાંકી અને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે થવા દઈએ.
બેથી ત્રણ મિનિટ બાદ આપણે ચેક કરીએ તો જોઈ શકો છો એકદમ સરસ સ્મેલ આવે છે અને સાથે જ આપણી dhokli છે તે સેટ થઈ ગઈ છે, જોઈ શકો છો. ત્યારબાદ આપણે લાસ્ટમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લઈએ. ગરમ મસાલાને ઉમેરી દીધા બાદ આપણે વધારે સમય માટે કૂક નથી કરવાનું. એકવાર ગરમ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે. અને લાસ્ટમાં હું તમને પરફેક્ટ કન્સિસ્ટન્સી બતાવી દઉં આ શાકની, તો અહીં તમે જોઈ શકો છો થીક ગ્રેવીની સાથે એટલે કે ઘટ રસાની સાથે આપણું મેથી ઢોકળીનું શાક છે તે બનીને રેડી થઈ ગયું છે, જેને મેં અહીં ગરમા ગરમ રોટલા અને લસણની ચટણી સાથે સર્વ કર્યું છે. એકવાર ચોક્કસથી આ રીતે મેથી ઢોકળીનું શાક ટ્રાય કરો, જે કાઠિયાવાડી સ્ટાઇલ બનાવ્યું છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. પંજાબી શાક પણ ભૂલી જશો એટલું ટેસ્ટી બનીને રેડી થાય છે. અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. સાથે સાથે જ તમારી પાસે આવી કોઈ કાઠિયાવાડની અથવા તો ગુજરાતની ફેમસ કોઈ રેસિપી હોય તો મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. આવા બીજા અનોખા અને ખાસ કરીને સિઝન સ્પેશિયલ રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.